નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
નેશનલ સોફ્ટ ટેનિસમાં ભરૂચ જિલ્લાના ખેલાડીઓની ઐતિહાસિક સફળતા. ગુજરાત તરફથી ભાગ લેનારા ભરૂચ જિલ્લાના કુલ 14 ખેલાડીઓએ મળીને 3 ગોલ્ડ, 1 સિલ્વર અને 1 બ્રોન્ઝ મેડલ જીત્યા. સમગ્ર સ્પર્ધામાં ગુજરાત રાજ્યએ કુલ 4 ગોલ્ડ, 4 સિલ્વર અને 4 બ્રોન્ઝ મેડલ મેળવ્યા. ભરૂચ જિલ્લાના દહેજ વિસ્તારમાં નર્મદા પરિક્રમાવાસીઓ માટે ગંભીર સમસ્યા ઊભી થઈ. નર્મદા નદીમાં પાણીની અછતના કારણે બોટ જેટ સુધી પહોંચી ન શકતી હોવાના કારણે પરિક્રમાવાસીઓને બે બોટ વચ્ચે લાકડાનું પાટિયું મૂકી જોખમી રીતે અવરજવર કરવી પડી. ભરૂચમાં શાળાના વિદ્યાર્થીઓને આવવા જવા માટે ઉપયોગમાં લેવાતા ટ્રાન્સપોર્ટેશન વાહનોના અયોગ્ય પાર્કિંગના કારણે સર્જાતી ટ્રાફિક જામની પરિસ્થિતિ ઉપર અંકુશ મેળવવા શિક્ષણ વિભાગ દ્વારા મહત્વનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો. અંકલેશ્વર ઓએનજીસી ઓફિસ ખાતે આતંકવાદી ઘૂસણખોરીના દ્રશ્ય પર મોક ડ્રીલ યોજાઈ. ઝઘડિયા જીઆઈડીસીમાં આઈસર ટેમ્પો પલટી મારતા 30 જેટલા કામદારોને ઈજા. કંપનીમાંથી કોન્ટ્રાક્ટરના કામદારોને પરત લાવાતા સર્જાયો અકસ્માત. કરજણ તાલુકાના કિયા ગામની સીમ નજીક ભયંકર અકસ્માત. 16 વર્ષીય બાળકે ગુમાવ્યો જીવ.
દેવાસ, મધ્યપ્રદેશ ખાતે તારીખ 10થી 14 ડિસેમ્બર દરમિયાન યોજાયેલ નેશનલ સ્તરની સોફ્ટ ટેનિસ સ્પર્ધામાં ભરૂચ જિલ્લાના ખેલાડીઓએ શાનદાર દેખાવ કરી જિલ્લાનું નામ રાષ્ટ્રીય ફલક પર ઉજાગર કર્યું છે.
અંડર 14 ઇન્ડિવિજ્યુઅલ ઇવેન્ટમાં કશ્યપ નિલેશ પટેલે ઉત્તમ રમત પ્રદર્શન કરીને ગોલ્ડ મેડલ જીત્યો હતો, જ્યારે અંડર 14માં બહેનોની કેટેગરીમાં ખનક શ્યામ પટેલે ગોલ્ડ મેડલ મેળવી ભરૂચને ગૌરવ અપાવ્યું છે. ટીમ ઇવેન્ટમાં હેમ મહેતાએ ગુજરાત ટીમ માટે ગોલ્ડ મેડલ જીતવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. ટીમ ઇવેન્ટમાં જસ દરજી, વ્રજ પટેલ અને એરિક પરમારે સમન્વય સભરથી રમત રમીને બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. અંડર 14માં કશ્યપ પટેલ અને રિયાન્સ મકવાણાએ કઠિન સ્પર્ધા વચ્ચે સિલ્વર મેડલ મેળવ્યો છે, જ્યારે અંડર 17માં બહેનોમાં જીવિકા શાહ અને ખુબી જૈને પણ સિલ્વર મેડલ જીતી ગુજરાતની મેડલ ટેલીમાં ઉમેરો કર્યો છે. ભરૂચ જિલ્લાના ખેલાડીઓની આ સફળતા તેમની કઠોર મહેનત, શિસ્તબદ્ધ તાલીમ અને રમત પ્રત્યેની પ્રતિબદ્ધતાનું પરિણામ છે. કોચ આર્ચી ગોહિલ, રાહુલ પાટીલ અને મહીદીપસિંહ ગોહિલના માર્ગદર્શન હેઠળ તેમજ પરિવારજનોના સહયોગ અને જિલ્લા રમતગમત વિભાગની સુવિધાઓએ આ સિદ્ધિમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાહુલજી અને રમતગમત અધિકારી રાજનસિંહ ગોહિલે તમામ વિજેતા ખેલાડીઓને અભિનંદન પાઠવી ભવિષ્યમાં રાજ્ય, રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય સ્તરે વધુ સફળતા માટે શુભેચ્છાઓ વ્યક્ત કરી હતી.
મારું નામ હેમ પરેશ મહેતા છે. હું છેલ્લા 7 વર્ષથી લવ વર્લ્ડ ટેનિસ એકેડમીમાં શ્રી રાજનસિંહ ગોહિલ, મહીદીપસિંહ ગોહિલ, આર્ચી ગોહિલ અને રાહુલ પાટીલ પાસે સોફ્ટ ટેનિસ અને લોન ટેનિસની ટ્રેનિંગ લઉં છું. હું હમણાં જ 69મી નેશનલ ગેમ્સમાં ગુજરાત ટીમનું અંડર 19માં પ્રતિનિધિત્વ કર્યું હતું. તેની માટે હું સતત 7 કલાક દરરોજ મહેનત કરતો હતો. ત્યાં કુલ 16 ટીમો હતી, જેમાંથી ગુજરાતની ટીમને ગોલ્ડ મેડલ મળ્યો હતો. ત્યારબાદ 64 લોકો સિંગલ્સમાં હતા, જેમાંથી મેં બ્રોન્ઝ જીત્યો હતો. હું મારા કોચ, મારી school Queen of Angels Convent Higher Secondary School અને મારા માતા પિતાનો આભારી છું કે તેઓ મને હંમેશા સપોર્ટ અને મોટિવેશન આપતા રહે છે.
હું ખનક પટેલ, લવોલ ટેનિસ એકેડમીની પ્લેયર. હું અંડર 14 કેટેગરીમાં મધ્યપ્રદેશ ખાતે યોજાયેલી આ સ્પર્ધામાં ગોલ્ડ મેડલ જીત્યો હતો. તે મારી માટે સપનું પૂરું થવા જેવું હતું. આ સફળતા મારી નથી. આ સફળતામાં મારા કોચિસના માર્ગદર્શન, માતા પિતાના બ્લેસિંગ્સ અને પરિવારના સહયોગ વિના આ શક્ય નહોતું. હું મારા સ્કૂલ ક્યુએસસીએસને પણ આભાર માનું છું.
કઈ રીતે આખી આખી તૈયારી કરીને આખું ગેમ્સ રમીને જીતી, એની માટે શું કહેશો?
અમે લોકો રોજ 7 કલાક લવોલ ટેનિસ એકેડમી પર પ્રેક્ટિસ કરતા હતા. ત્યાં અરાઉન્ડ 64નો ડ્રો હતો અને એમાં મારી સામે ફાઇનલ્સમાં આંધ્રપ્રદેશની પ્લેયર હતી. એ ઘણું સારું રમતી હતી, બટ મેં સારો પ્રયાસ કરીને એને 3 લવથી હરાવ્યો હતો.
તમારા જેવો સ્ટુડન્ટ છે તેને શું સંદેશો કરવા માંગો છો?
અત્યારે જ અસ્મિતા લીગ થઈ હતી લવોલ ટેનિસ એકેડમી પર. એમાં ભરૂચના એમએલએ આવ્યા હતા. એમને અમને બહુ મોટિવેટ કર્યા અને બધા જ છોકરાઓને પણ બહુ મોટિવેટ કર્યા, જેનાથી અમે લોકો આટલું સારું કરી રહ્યા છે અત્યારે.
79મી નેશનલ ગેમ્સમાં ભરૂચ જિલ્લાના ખેલાડીઓ નેશનલ કક્ષાએ ઝળક્યા છે. ગુજરાતમાંથી પસંદગી પામેલા 30 ખેલાડીઓ પૈકી માત્ર ભરૂચના 14 ખેલાડીઓએ પોતાનું કૌવત દાખવ્યું છે અને ત્રણ ગોલ્ડ મેડલ, એક સિલ્વર અને એક બ્રોન્ઝ મેડલ અને ટ્રોફી મેળવી છે. એ બદલ હું તે સૌને ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન પાઠવું છું અને તેઓએ જે અથાગ પરિશ્રમથી આ સિદ્ધિ મેળવી છે એ બદલ તેમને અને ખાસ કરીને તેમના માતા પિતાને હું ધન્યવાદ આપું છું. માત્ર ભણતર અગત્યનું નથી, માત્ર પુસ્તકોથી જ આગળ વધાય તે જરૂરી નથી. એ બાબત આ બાળકોએ સિદ્ધ કરી છે. તમારામાં સ્કિલ હોય તો તમે કોઈ પણ ફિલ્ડમાં આગળ આવી શકો છો. મહેનત અને પુરુષાર્થની જરૂર હોય છે. એ બાબત આ બાળકોએ સિદ્ધ કરી છે. એ બદલ બાળકોને પણ હું ખાસ હાર્દિક અભિનંદન પાઠવું છું. Thank you.
તાજેતરમાં 69મી સોફ્ટ ટેનિસ રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધા ઇન્દોર દેવાસ ખાતે રમાઈ ગઈ. તેમાં કુલ ગુજરાતમાંથી 30 છોકરા અને છોકરીઓ રમવા ગયેલા. એમાંથી 14 આપણા ભરૂચ જિલ્લાના હતા અને 11 મારી લવ ઓલ ટેનિસ એકેડેમીના વિદ્યાર્થીઓ હતા. એમની સખત મહેનતનું આ પરિણામ છે અને એની પાછળ રમતગમત વિભાગે પણ ઘણો સાથ સહકાર આપ્યો છે.
હું તમામ વિદ્યાર્થીઓના માતા પિતા અને તેઓ જે સ્કૂલમાં અભ્યાસ કરે છે તેમનો પણ આભાર માનું છું કે તેમણે એમને પ્રોત્સાહન આપ્યું છે.
ભરૂચ જિલ્લામાં દહેજ વિસ્તારમાં નર્મદા પરિક્રમા વાસીઓ માટે ગંભીર સમસ્યા ઊભી થઈ છે. નર્મદા નદીમાં પાણીની અછતને કારણે બોટ જેટી સુધી પહોંચી શકતી ન હોવાના કારણે પરિક્રમા વાસીઓને બે બોટ વચ્ચે લાકડાનું પાટિયું મૂકીને જોખમી રીતે અવરજવર કરવી પડી રહી છે.
નર્મદા પરિક્રમાના દક્ષિણ તટ પરનો અંતિમ પડાવ એવા શ્રી રેવા સંગમ તીર્થધામ વમલેશ્વરથી પરિક્રમાવાસીઓને હોડી દ્વારા નદી પાર કરાવી ઉત્તર તટે આવેલા મીઠી તલાઈ ખાતે ઉતારવામાં આવે છે. પરંતુ ઉત્તર કાંઠે આવેલી નર્મદા પરિક્રમાની જેટી આગળ આશરે 10થી 15 ફૂટ જેટલું પુરાણ થઈ જતા મોટી ટ્રોલર બોટને તરવા માટે જરૂરી 6થી 8 ફૂટ ઊંડાઈ ઉપલબ્ધ રહેતી નથી. ખાસ કરીને પખવાડિયાના આઠમથી બારસ સુધી દિવસ દરમિયાન નદીમાં પાણી ઓછું રહેતા પરિક્રમાવાસીઓથી ભરેલી બોટ કિનારાની જેટી સુધી પહોંચી શકતી નથી. ગત વર્ષની તુલનામાં આ વર્ષે પુરાણ વધવાથી સમસ્યા વધુ વિકટ બની છે. ચાલુ વર્ષે અત્યાર સુધી 4થી 5 વખત આવી સ્થિતિ સર્જાઈ છે, જેમાં પરિક્રમાવાસીઓને લાકડાના પાટિયાના સહારે જીવના જોખમે પસાર કરાવવામાં આવ્યા છે. આ મુદ્દે હોળી ઘાટના સંચાલક સંકેત પટેલે જણાવ્યું હતું કે તંત્ર સમક્ષ વારંવાર રજૂઆત કરવામાં આવી છે. સંચાલકોની માંગ છે કે પરિક્રમાની જેટી આગળ તાત્કાલિક ડ્રેજિંગ કરીને ખાડીની ઊંડાઈ વધારવામાં આવે, જેથી મોટી બોટો સીધી કિનારે લગાડી શકાય. સાથે સાથે ત્યાં સુધી વચગાળાના વિકલ્પ રૂપે રોરો ફેરીની જેટી પર બોટ લંગારવાની કાયમી મંજૂરી આપવામાં આવે તેવી પણ માંગ ઉઠવા પામી છે. આ અંગે વાગરા મામલતદાર મીનાબેન પટેલ સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે તેમને ગઈકાલે જ જાણ થઈ છે, જેથી આ બાબતે મેરીટાઈમ બોર્ડને રજૂઆત કરી છે કે જો આવી કોઈ તકલીફ જણાય તો આ બોટ સંચાલકોને તેમની જેટી પર ઉતારવા દેવા માટે પરવાનગી આપે.
ભરૂચમાં શાળાના વિદ્યાર્થીઓએ આવવા જવા માટે ઉપયોગમાં લેવાતા ટ્રાન્સપોર્ટેશન વાહનોમાં અયોગ્ય પાર્કિંગના કારણે સર્જાતી ટ્રાફિક જામની પરિસ્થિતિ પર અંકુશ લાવવા શિક્ષણ વિભાગ દ્વારા મહત્વનો પરિપત્ર જારી કરવામાં આવ્યો છે.
ભરૂચ શાળામાં શાળાના વિદ્યાર્થીઓને આવવા જવા માટે ઉપયોગમાં લેવાતા બસ, વાન સહિતના ટ્રાન્સપોર્ટેશન વાહનોના અયોગ્ય પાર્કિંગના કારણે સર્જાતી ટ્રાફિક જામની સમસ્યાને લઈને જિલ્લા વહીવટીતંત્ર હરકતમાં આવ્યું છે. કલેક્ટર દ્વારા રોડ સેફ્ટી સમિતિની બેઠકમાં શાળાના વાહનો માટે યોગ્ય પાર્કિંગ વ્યવસ્થા સુનિશ્ચિત કરવાની કડક સૂચના આપવામાં આવતા તેના અનુસંધાને શિક્ષણ વિભાગ દ્વારા તમામ શાળા સંચાલકોને મહત્વનો પરિપત્ર જારી કરવામાં આવ્યો છે. પરિપત્રમાં જણાવ્યા મુજબ, ઘણી શાળાઓમાં વાહનો શાળાના કેમ્પસની બહાર જાહેર માર્ગ પર પાર્ક થતા હોવાથી સામાન્ય નાગરિકો તેમજ વિદ્યાર્થીઓને અવરજવરમાં મુશ્કેલી પડી રહી છે. ખાસ કરીને શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં સવાર તથા સાંજના પીક અવર્સ દરમિયાન ટ્રાફિક જામની સમસ્યા ગંભીર બની રહી છે. આથી તમામ શાળાઓને સૂચનાઓ આપવામાં આવી છે કે તેઓ તેમના ટ્રાન્સપોર્ટેશન વાહનો માટે શાળાના કેમ્પસની અંદર જાહેર માર્ગને અવરોધરૂપ ન થાય તેવી યોગ્ય જગ્યાએ પાર્કિંગની વ્યવસ્થા કરે. સાથે જ વિદ્યાર્થીઓને મૂકવા લઈ જવા માટે આવતા વાલીઓને પણ વ્યવસ્થિત રીતે વાહન પાર્ક કરવા તથા ભીડ ન કરવા માટે માર્ગદર્શન આપવાનું રહેશે. આ સૂચનાઓના અમલ માટે સંબંધિત અધિકારીઓને જવાબદારી સોંપવામાં આવી છે. જો કોઈ શાળા દ્વારા નિયમોનું પાલન નહીં કરાય તો નિયમ મુજબ કડક કાર્યવાહી કરવામાં આવશે.
માર્ગ સલામતીને ધ્યાનમાં રાખી અને તમામ શાળાઓને સૂચના આપવામાં આવી છે કે શાળાઓની બહાર પાર્ક થતા વાહનોને સત્વરે હટાવવા અને બાળકોને મૂકવા માટે કે બાળકોના ટ્રાન્સપોર્ટેશન માટે જે વાન કે રિક્ષાઓ આવે છે તે રિક્ષાઓ કે વાનને શાળા, શક્ય હોય તો શાળાના કેમ્પસમાં બાળકોને ઉતારવા માટેની સૂચના આપવાની અને જો કેમ્પસમાં શક્ય ના હોય તો શાળા બહાર ઉતારી અને ત્વરિત એ વાહનો પોતાની જગ્યા છોડી દે તે સુનિશ્ચિત કરવા માટે સ્કૂલોને સૂચના આપવામાં આવી છે, જેથી ટ્રાફિકની સમસ્યાને હળવી કરી શકાય.
અંકલેશ્વર ઓએનજીસી ઓફિસ ખાતે આતંકવાદી ઘૂસણખોરી અંગે મલ્ટી એજન્સી દ્વારા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બરોડા એનડીઆરએફ, સીઆઈએસએફ, ઓએનજીસી સિક્યુરિટી સહિતની એજન્સીઓએ ભાગ લીધો હતો.
અંકલેશ્વર ઓએનજીસી ઓફિસ ખાતે બરોડા NDRF unit, CISF, Ankleshwar ONGC security, SOG police, ONGC fire વિભાગ અને મેડિકલ ટીમના સંયુક્ત ઉપક્રમે આતંકવાદી ઘૂસણખોરી અંગે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આતંકવાદી ઘૂસણખોરોના દ્રશ્યો, ઓફિસમાંથી કર્મચારીઓને તાત્કાલિક બહાર કાઢી એક સ્થળ ઉપર એકત્રિત કરવા, આતંકવાદીઓની ધરપકડ તેમજ ઘાયલોની પ્રાથમિક સારવાર સહિત મોકડ્રીલમાં દર્શાવવામાં આવ્યું હતું. આ મોકડ્રીલ ઓએનજીસીના એસેટ મેનેજર જે.એન. સુકાનંદનના દેખરેખ હેઠળ યોજાઈ હતી. આ મોકડ્રીલ દરમિયાન અંકલેશ્વર ઓએનજીસીના જીજીએમ હેડ શશિકાંત કુમાર, એનડીઆરએફ બરોડા યુનિટના આસિસ્ટન્ટ કમાન્ડન્ટ યોગેશ કુમાર સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સિક્योरिटी अवेयरनेस वीक 2025 के तहत ओएनजीसी जो है 13 दिसंबर से 19 दिसंबर तक ये वीक जो है ये ऑर्गेनाइज किया हुआ है। ये बेसिकली हमारा जो प्रिपेयर्डनेस होता है, ये चेक करने के लिए बहुत ही इंपॉर्टेंट चीज़ें हैं और इस बार हमने कंबाइंड मॉक ड्रिल का आयोजन किया है, जिसमें सारी स्टेट एजेंसीज हमारे security, medical and fire services के साथ एंगेज है और ये एक्चुअल सिचुएशन को टैकल करने के लिए बहुत ही ज़रूरी होती है। एंड इस बार भी ये मॉक ड्रिल हो चुका है, जिसका परफॉर्मेंस बहुत ही अच्छा रहा है और इसमें कोई लैप्सेस ऑब्जर्व नहीं गई है कि नहीं गई है और ये जो आने वाले कभी ऐसी सिचुएशन होती है, उसको हैंडल करने के लिए बहुत ही फ्रूटफुल होता है।
आज ओएनजीसी और 6 बटालियन एनडीआरएफ हेडक्वार्टर दोनों ने मिलकर के आज मॉक ड्रिल का आयोजन किया। इसमें सभी संस्थाओं ने भाग लिया, जिसमें कि यदि इसी कभी भी कोई प्रकार की कंटीजेंसी होती है तो उसमें क्या क्या चीज़ फॉलो करते हैं, सीक्वेंस ऑफ एक्शन क्या होता है, कौन कौन सी टीम भाग लेती है और उस कंटीजेंसी को कैसे इवैक्यूएट करते हैं, ये सब चीज़ें आपस में बताई गई और चेक की गई और पाया गया कि सभी टीमों ने जो है बढ़ चढ़ के हिस्सा लिया और सभी ने जो है टाइमली अच्छा रेस्पॉन्स किया और सभी को जो है जो थ्रेट था उसको न्यूट्रलाइज टाइमली किया और उसको जो है इवैक्यूएट किया, जो विक्टिम फंसे हुए थे और बाकी उनको हॉस्पिटलाइज कर दिया गया।
ઝઘડિયા જીઆઈડીસીમાં આરતી કંપનીમાંથી કોન્ટ્રાક્ટના કામદારોને પરત લાવતા ટેમ્પો અચાનક પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં 30 જેટલા કામદારોને નાની મોટી ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા.
ઝઘડિયા જીઆઈડીસીમાં આરતી કંપનીમાંથી કોન્ટ્રાક્ટર દ્વારા તેમના 30 જેટલા કામદારોને ટેમ્પામાં પરત લઈ જવાતા હતા. તે દરમિયાન બ્લેક રોઝ કંપની પાસેના વળાંક પાસે ટેમ્પા ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ટેમ્પો પલટી મારી ગયો હતો. અકસ્માતની જાણ થતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ટેમ્પામાં સવાર કામદારોને બહાર કાઢ્યા હતા. અંદાજિત 30 જેટલા કામદારોને નાની મોટી ઈજાઓ પહોંચતા સારવાર અર્થે અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતની જાણ થતાં ઝઘડિયા જીઆઈડીસી પોલીસના કાફલાએ દોડી આવી તપાસ હાથ ધરી હતી.
કરજણ તાલુકા કિયાગામ સીમ વિસ્તારમાં રામદેવ હોટલ સામે આવેલ નેશનલ હાઈવે 48 પર એક ઓટો રિક્ષાને અજાણ્યા વાહને પાછળથી જોરદાર ટક્કર મારતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સમયે ઓટો રિક્ષામાં બે પ્રૌઢ વ્યક્તિઓ સાથે ત્રણ નાબાલિક બાળકો સવારી કરી રહ્યા હતા. અચાનક થયેલા જોરદાર અથડામણના કારણે ઓટો રિક્ષા રોડ કિનારે આવેલા નાળામાં ખાબકી ગઈ હતી. આ ઘટનામાં ત્રણેય બાળકોને ઈજા પહોંચી હતી, જેમાંથી બે બાળકોને નાની મોટી ઈજાઓ થવા પામી હતી, જ્યારે તજમુલ નામના 16 વર્ષીય બાળકનું નાળામાં પડવાથી ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઇમરજન્સી 112ની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારબાદ 108 એમ્બ્યુલન્સ તેમજ હાઈવે ઓથોરિટીની એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી હતી. ઈજાગ્રસ્ત બાળકોને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યારે મૃતક બાળકને પોસ્ટમોર્ટમ અર્થે કરજણ સામૂહિક હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Tibetan Refugee Lhasa Market જૂના અને જાણીતા ફરીવાર ભરૂચમાં આવી ગયું છે ટિબેટિયન રેફ્યુજી લાસા માર્કેટ. આ વખતે સ્થળ બદલાયું છે. સ્થળ રિલેક્સ સિનેમાના કમ્પાઉન્ડમાં, નગરપાલિકા સામે, સ્ટેશન રોડ, ભરૂચ. અમારે ત્યાં જેન્ટ્સ માટે half by jacket, full by jacket, sweater તેમજ જેકેટ પણ ઉપલબ્ધ. લેડીઝ માટે અવનવી ડિઝાઇનમાં sweater, jacket, half by sweater, long sweater અને હા, લેડીઝ માટે ખાસ નવી વેરાયટી પોન્ચો અને અલગ અલગ ગરમ વુલન શાલ. લેડીઝ અને જેન્ટ્સ માટે હાથ અને પગના મોજા, વુલન કેપ, મંકી કેપ, કાન ટોપી, ફેન્સી કેપ અને નાના બાળકો માટે સ્વેટર, જેકેટ, બેબી સૂટ, ગરમ ટોપી, હાથ પગના મોજા તેમજ ઘણી બધી અવનવી વેરાયટીઓ ઉપલબ્ધ. આ ઉપરાંત વિવિધ વેરાયટીઓમાં jeans pant, cotton pant, night track, T shirt, shirt પણ હાજર છે. તો રાહ શેની જુઓ છો? આજે જ પધારો. ઠંડીથી ગભરાવાની જરૂર નથી. આવી ગયું છે ટિબેટિયન રેફ્યુજી લાસા માર્કેટ. પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ. સીસીટીવી કેમેરાથી સજ્જ. સ્થળ રિલેક્સ સિનેમાના કમ્પાઉન્ડમાં, નગરપાલિકા સામે, સ્ટેશન રોડ, ભરૂચ.
અંકલેશ્વરના ભડકોદરા ગામની હદમાં આવેલ રોશન એસ્ટેટમાં ગુરુકૃપા મેટલ નામના ગોડાઉનમાંથી ભરૂચ એલસીબીની ટીમે શંકાસ્પદ કોપર તથા કેબલ વાયરના જથ્થામાં ત્રણ ઇસમોની અટકાયત કરી રૂપિયા 2.74 લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બડકોદરા ગામની હદમાં આવેલી રોશની એસ્ટેટમાં ગુરુકૃપા મેટલ નામના ગોડાઉનમાં બિલ વગરનો શંકાસ્પદ કોપર તથા કેબલ વાયરનો મોટો જથ્થો રાખવામાં આવ્યો હોવાની મળેલી બાતમીના આધારે તપાસ કરવામાં આવી હતી. એલસીબીની ટીમે ગોડાઉનમાં તપાસ કરતા કોપર વાયર, કેબલ, પાઇપના ટુકડા સહિત કુલ રૂપિયા 300 કિલોગ્રામના શંકાસ્પદ કોપરનો જથ્થો મળી આવ્યો હતો. તપાસ દરમિયાન ગોડાઉન માલિક મોહમ્મદ મુસદ્દિક મોહમ્મદ રફીક પઠાણ સહિત ત્રણ ઇસમો હાજર મળી આવ્યા હતા. તેઓની પૂછપરછ દરમિયાન કોપરના જથ્થા અંગે કોઈ ખરીદી વેચાણના બિલ કે આધાર પુરાવા રજૂ ન કરી શકતા પોલીસે રૂપિયા 2,64,000 ઉપરાંતનો જથ્થો અને 10,000નો મોબાઈલ મળી કુલ રૂપિયા 2,74,000નો મુદ્દામાલ જપ્ત કરી તેઓ વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.
આમોદ નેશનલ હાઈવે નંબર 64 હવે માત્ર માર્ગ નહીં પણ એક જીવલેણ જાળ બની ગયો છે અને સ્થાનિક તંત્રની નિષ્ક્રિયતા શરમજનક સ્તરે પહોંચી છે. છેલ્લા કેટલાય દિવસોમાં અકસ્માતોની જે વણથંભી શ્રેણી સર્જાઈ છે તે સ્પષ્ટ દર્શાવે છે કે સત્તાધીશો જાણે કોઈ મોટી લોહિયાળ દુર્ઘટનાની રાહ જોઈને બેઠા છે.
આમોદના બત્રીસી નાળાથી માંડીને સમા ચોકડી સુધીના માર્ગની હાલત અતિ ભયાવહ છે. મુખ્ય માર્ગ પર એટલા મોટા અને ઊંડા ખાડા પડ્યા છે કે વાહનોની ગતિ જાળવવી કે તેને નિયંત્રિત કરવું લગભગ અશક્ય બની ગયું છે. બચ્ચો કા ઘર નજીક ઈંટો ભરેલ ટ્રક જે રીતે ખાડામાં ખાબકી તે ઘટના તંત્ર માટે ચોપડાયેલો તમાચો છે. ભારે વાહનો પણ ત્યાં સુરક્ષિત નથી, ત્યાં સામાન્ય નાગરિકોની શું હાલત થતી હશે? એક તરફ મુખ્ય માર્ગ ખંડિત છે ત્યારે વાહન ચાલકો મજબૂરીમાં સર્વિસ રોડનો ઉપયોગ કરી રહ્યા છે, પરંતુ તંત્રની નિષ્ક્રિયતાએ તે માર્ગને પણ નરક બનાવી દીધો છે. સર્વિસ રોડ પર ટ્રક ગટરમાં ગરકાવ થવાની ઘટનાએ દર્શાવી દીધું છે કે ખુલ્લી અને તૂટેલી ગટરો અહીં રાહદારીઓ અને વાહન ચાલકો માટે મોતનો સામાન બનીને પડી છે. 2 દિવસ પહેલા જ એક મોપેડ સવાર આ જીવલેણ ખાડામાં પટકાયો હતો. સદનસીબે તે બચી ગયો, પરંતુ આ ક્યાં સુધી ચાલશે? સૌથી મોટો અને આકરો સવાલ એ છે કે જંગી ટોલટેક્સ વસૂલ્યા પછી પણ માર્ગની આ દશા કેમ? જાગૃત નાગરિકો હવે ખુલ્લેઆમ પૂછી રહ્યા છે કે તંત્ર શું કોઈ પરિવારના વિનાશની રાહ જોઈને બેઠું છે, જેથી તેના પર રાજકારણ કરીને થોડી હલચલ કરી શકાય? આ માર્ગ પરની જોખમી સ્થિતિ માટે તંત્ર સીધે સીધું જવાબદાર છે. જો તાત્કાલિક ધોરણે આ ખાડાઓ અને ખુલ્લી ગટરોનું સમારકામ નહીં થાય તો આગામી મોટી ઘટનાની સંપૂર્ણ જવાબદારી તંત્રના માથે આવશે. આમોદની જનતા હવે માત્ર આશ્વાસનો નહીં, પરંતુ નક્કર અને તાત્કાલિક કાર્યવાહી ઈચ્છે છે.
વાલિયાના સોલર પ્લાન્ટમાંથી ચોરાયેલ કોપર વાયરોના જથ્થા સાથે પોલીસે ત્રણ શખ્સોને ઝડપી લીધા હતા. વાલિયા પોલીસે તેઓ પાસેથી 1.52 લાખનો મુદ્દામાલ જપ્ત કરી બે શખ્સોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
વાલિયા પોલીસની ટીમને પેટ્રોલિંગ દરમિયાન માહિતી મળી હતી કે કેસર ગામનો દિલીપ ગોવિંદ વસાવા અને તેના મિત્રો તુષાર મુકેશ વસાવા તથા સતીશ શાંતિલાલભાઈ વસાવાએ સોલાર પ્લાન્ટમાંથી કેબલોની ચોરી કરેલ છે અને કેબલના વાયરો સંતાડી રાખેલ છે. જે મળેલી માહિતીના આધારે ત્રણેયને ઝડપી લઈ કેબલ વાયરોની ચોરી બાબતે પૂછપરછ કરતા તેઓએ કેબલ ચોરીના 2 ગુનાઓ કર્યા હોવાની કબૂલાત કરી હતી. પોલીસે ત્રણેયની ધરપકડ કરી તેઓ પાસેથી રૂપિયા 72,000નો કોપરનો વાયરનો જથ્થો અને 2 બાઇકો મળી કુલ રૂપિયા 1,52,000નો મુદ્દામાલ જપ્ત કરી ચોરીમાં સંડોવાયેલા ઇટકલા ગામના સુજીતભાઈ વસાવા અને કેસર ગામના સંતોષભાઈ વસાવાને વોન્ટેડ જાહેર કરી બંનેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
નેશનલ સોફ્ટ ટેનિસમાં ભરૂચ જિલ્લાના ખેલાડીઓની ઐતિહાસિક સફળતા. ગુજરાત તરફથી ભાગ લેનારા ભરૂચ જિલ્લાના કુલ 14 ખેલાડીઓએ મળીને 3 ગોલ્ડ, 1 સિલ્વર અને 1 બ્રોન્ઝ મેડલ જીત્યા. સમગ્ર સ્પર્ધામાં ગુજરાત રાજ્યએ કુલ 4 ગોલ્ડ, 4 સિલ્વર અને 4 બ્રોન્ઝ મેડલ મેળવ્યા. ભરૂચ જિલ્લાના દહેજ વિસ્તારમાં નર્મદા પરિક્રમાવાસીઓ માટે ગંભીર સમસ્યા ઊભી થઈ. નર્મદા નદીમાં પાણીની અછતના કારણે બોટ જેટ સુધી પહોંચી ન શકતી હોવાના કારણે પરિક્રમાવાસીઓને બે બોટ વચ્ચે લાકડાનું પાટિયું મૂકી જોખમી રીતે અવરજવર કરવી પડી.
ભરૂચમાં શાળાના વિદ્યાર્થીઓને આવવા જવા માટે ઉપયોગમાં લેવાતા ટ્રાન્સપોર્ટેશન વાહનોના અયોગ્ય પાર્કિંગના કારણે સર્જાતી ટ્રાફિક જામની પરિસ્થિતિ ઉપર અંકુશ મેળવવા શિક્ષણ વિભાગ દ્વારા મહત્વનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો. અંકલેશ્વર ઓએનજીસી ઓફિસ ખાતે આતંકવાદી ઘૂસણખોરીના દ્રશ્ય પર મોક ડ્રીલ યોજાઈ. ઝઘડિયા જીઆઈડીસીમાં આઈસર ટેમ્પો પલટી મારતા 30 જેટલા કામદારોને ઈજા. કંપનીમાંથી કોન્ટ્રાક્ટરના કામદારોને પરત લાવાતા સર્જાયો અકસ્માત. કરજણ તાલુકાના કિયા ગામની સીમ નજીક ભયંકર અકસ્માત. 16 વર્ષીય બાળકે ગુમાવ્યો જીવ.
આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.